હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજે મેં એક એક્સિડન્ટ હવાર હવારમાં જોયું. કામે જતો હતો ને રોડ ઉપર ગાડી પડેલી હતી, એ મેં જોયું. આજે વ્લોગ બનાવવાનો કોઈ મને કન્ટેન્ટ નહોતો, બરાબર? પણ જોયું એટલે મેં કર્યું ચાલુ. જોઈ લો, આગળ હું તમને દેખાડું. મિત્રો, ગાડીનું હાવ પૂરું થઈ ગયું. મારા ભાઈ, હું બધાને કહું છું, ગાડી ધીમી હાંકો. ઘરના માણસો બધા હેરાન થાય. એ તો જે થવાનું હોય થાય, પણ ઘરના માણસો હેરાન થાય મિત્રો. સમજી વિચારીને જોવું, જોઈ વિચારીને હાંકવું. વાહન રોડ ઉપર ચડો એટલે આપણી સેફટીમાં જ હાંકવાનું મિત્રો. પછી હાથમાં આવે એટલે એવું નહીં કે આપણે ચલાવી જ છે, બરાબર? આપણી વસ્તુ છે, પણ કહેવાનો મતલબ કોકના પગ ઉપર ચાલવાનું રહે આમાં તો મિત્રો, બરાબર? મળવા આગળ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હાલતા હાલતા મારી ગાડી બંધ પડી ગઈ. કોઈ સમજાતું નથી શું થયું આમાં. પેટ્રોલ નથી મળતું એવું બતાવે, પણ પેટ્રોલ તો ભર્યું હે ટાંકી. હવે જોઈએ તો ખબર પડે, બરાબર? ખબર નથી પડતી. હાલો, પછી હું તમને મળું, અત્યારે બરોબર રિપેરિંગ કરી નાખું. મિત્રો, તો આ વ્લોગને અહીંયા એન્ડ કરું છું. તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને લાઇક શેર કાંઈ ના કરો તો બરોબર, બાકી શેર તો જરૂર કરજો મિત્રો, એટલે આવી ઘટના કોઈની હાથે ના બને, બરાબર? અને હું તો કહું કે ગાડી તમે ધીમી રાખજો મિત્રો. વધારે હાંકશો ને તો તમારું જે થવાનું હશે થાય, પણ તમારી ફેમિલી અને તમારા ઘરવાળા બહુ દુઃખી થશે, બરાબર? વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરજો. બાકી લાઇક ન કરો, સબસ્ક્રાઈબ ના કરો તો કાંઈ વાંધો નહીં, બાકી શેર તો જરૂર કરજો. મારા લીધે કોઈની જીવ બચી જાય તો એ સારી જ વાત કહેવાય, બરાબર? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.